ભાવનગરમાં સિવિટી હોસ્પિટલ અને ગ્રેન એટીએમની મુલાકાત લેતા કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા કેન્દ્રીય રમતગમત મંત્રી મનસુખભાઈ માંડવિયા આજે તેમની ભાવનગર જિલ્લાની મુલાકાત દરમિયાન સટી હોસ્પિટલ ખાતે સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ અને ગ્રેન એટીએમની મુલાકાત લીધી સટી હોસ્પિટલ ખાતે તેમણે દર્દીઓને અપાતી સારવારની સાથે હોસ્પિટલમાં ઉપલબ્ધ અત્યાધુનિક સાધનો અંગેની જાણકારી મેળવી હતી અને મંત્રીએ હોસ્પિટલે આવતા દર્દીઓને કોઈપણ જાતની તકલીફ ન પડે તે માટેનું આયોજન કરવા જરૂરી સૂચનો કર્યા હતા ત્યારબાદ મંત્રીએ ભાવનગરમાં ગુજરાતનું પ્રથમ અન્નપૂર્ણા મશીન ગ્રેન આત્માની મુલાકાત લીધી હતી જેમાં કલેક્ટર શ્રી આર કે મહેતાએ મંત્રીને ગ્રેન એટીએમ ની સમગ્ર પ્રક્રિયા અંગે વાકેફ કર્યા હતા આ વેળાએ રેશન કાર્ડ ધારકે ગ્રેન એટીએમ થી પોતાને મળવા પાત્ર જથ્થો મેળવ્યો હતો ને આ એટીએમ થકી પોતાને સમયસર અને પૂરતા માત્રામાં જથ્થો મળી રહે છે તેમ કહીને તેમણે સરકારશ્રીનો આભાર માન્યો અત્રે ઉલ્લેખનીય છે કે ગ્રેન એટીએમ ચોવીસો કલાક ચાલુ હોવાથી લાભાર્થી પોતાની અનુકૂળતાએ પોતાને મળવા પાત્ર અનાજ લઈ શકે છે એફપીએસ ની બહાર લાભાર્થીઓની જે લાભે લાઈન લાગતી હોય છે તેમાં પણ ઘટાડો નોંધાયો છે આ કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી નિમોબેન બાંભણિયા ધારાસભ્ય શેજલબેન પંડ્યા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી રાજુભાઈ રાબડિયા જિલ્લા કલેક્ટર શ્રી આર કે મહેતા મ્યુનિસિપલ કમિશનર સુજીત કુમાર શ્રી અભયભાઈ ચૌહાણ સહિતના અધિકારીઓ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા